ચાલુ રાખવાનો જે મામલો છે, DEO સામે કોંગ્રેસના વિદ્યાર્થી નેતાઓએ ઉગ્ર વિરોધ કર્યો છે. જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીએ આ વિરોધ નોંધાવ્યો છે. DEO રાજીનામું આપેના સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. ગઈકાલે રજાના દિવસે ધોળકિયા સ્કૂલ ચાલુ હતી. વિરોધ કરતા વિદ્યાર્થી નેતાઓની અટકાયત કરવામાં આવી છે. રજાના દિવસે પણ ધોળકિયા સ્કૂલ ચાલુ રહી હતી, તેમ છતાં DEO દ્વારા હજી સુધી કોઈ કાર્યવાહી ન કરાતા કોંગ્રેસના વિદ્યાર્થી નેતાઓએ વિરોધ નોંધાવ્યો છે.
ગઈકાલે જાહેર રજા હતી અને ધોળકિયા સ્કૂલ શરૂ હતી. જે સ્કૂલ શરૂ હતી એની જાણ અમને થતાં અમે અમારા કચેરીના વર્ગ બેના અધિકારી મારફતે શાળા બંધ કરવાની અમે સૂચના આપેલી હતી. શાળા પણ બંધ થઈ ગયેલી હતી. અન્ય કોઈ શાળા શરૂ હોય એવા અમને મેસેજ મળેલા નથી. અને અત્યાર સુધી વેકેશનમાં પણ Rajkot જિલ્લાની શહેરની બધી જ શાળાઓ બંધ હતી. મને શાળા બંધ ન હોય એ બાબતે અત્યાર સુધી કોઈ વાલીની રજૂઆત મળેલી નથી, કોઈ વ્યક્તિની પણ, જાહેર જનતાની પણ કોઈ અરજી મળેલી નથી કે આ શાળા શરૂ હતી. મને બે ત્રણ વખત જ્યારે શાળા શરૂ છે એવા સમાચાર મળ્યા ત્યારે મેં એની તપાસ કરાવી અને મેં શાળા બંધ કરાવેલી છે.
તો વડોદરા વિદ્યાર્થીઓ માટે એમએસ